हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
વડોદરામાં થોડા દિવસ અગાઉ સગીરા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જે જોઈ જનાર વ્યક્તિએ તેને બ્લેકમેલ કરી સગીરા પર દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ દુષ્કર્મના કેસની ફરિયાદી દાંડિયા બજારમાં રહે છે. થોડા દિવસ અગાઉ સગીરા કાકાને ત્યાં સુવા માટે ગઈ હતી. તે દિવસે રાત્રે કાકાએ દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના કાકાનો મિત્ર સતીશ કહાર જોઈ ગયો હતો. સવારે કાકા કાળુ કહારને મિત્ર સતીશ કહારે બ્લેકમેલ કર્યો હતો અને પોતાના મકાનમાં સગીરાને બોલાવી મિત્રે પણ દુષ્કર્મ આચર્યું હતું, જેની રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. દુષ્કર્મ મામલે એસીપી અશોક રાઠવાએ નિવેદન આપ્યું હતું.
અ, રાવપુરા પોલીસ સ્ટેશનમાં અ, ગુના નંબર એકસો ચોવીસ ઓબ્લિક બે હજાર પચીસ જે રજીસ્ટર થયેલો છે, અ, એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ અ, બીજે માળ કાકા સાહેબના ટેકરે અ, રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈક દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે. અ, ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે એ નજીકમાં રહે છે, તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલાં છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી, ત્યારે એના અ, કાકાએ અ, રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવ્યા મુજબ એના અ, એની સાથે ગંદુ કામ કરેલ હતું કે અ, અ, કાર્ય કરેલ હતું. અને આ જે આરોપી છે એના જે અ, દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીશ મંગાભાઈ કહાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા.